નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિધિ. છેલ્લા લાંબા સમયથી જેમની ચર્ચા થઈ રહી હતી, હવે એ ગુજરાત ભાજપને નવા પ્રદેશ પ્રમુખ મળી ચૂક્યા છે. સૌથી પહેલા તો અત્યારે મારી સાથે યુવા નેતા પ્રશાંતભાઈ કોરાટ જોડાયેલા છે, સીધી તેમની સાથે જ વાતચીત કરીએ. પ્રશાંતભાઈ, સૌથી પહેલા તો નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
આજે પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત અધ્યક્ષ આદરણીય શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા પદભાર સંભાળવા જઈ રહ્યા છે. આખા ગુજરાતમાંથી ભારતીય જનતા પાર્ટીના અપેક્ષિત કાર્યકર્તાઓ એમને અભિવાદન કરવા માટે થઈને, સન્માન કરવા માટે થઈને અત્યારે ઉપસ્થિત થઈ રહ્યા છે. કાર્યકર્તાઓમાં બી અનેરો ઉત્સાહ છે, નવી ઉર્જા, નવી શક્તિ આવનાર સમયમાં એની સાથે પાર્ટીના કાર્યકર્તાઓ કામ કરશે.
યુવા નેતાઓને કેટલું વજન આપવામાં આવે છે?
જગદીશભાઈ પોતે જ યુવા છે, એટલે આપ સમજી શકો છો કે ભારતીય જનતા પાર્ટી માટે યુથ ખૂબ મહત્ત્વનું છે. અને જે રીતે દેશના યશસ્વી પ્રધાનમંત્રીશ્રીએ લાલ કિલ્લા ઉપરથી અને મન કી બાતમાં પણ ઘણીવાર કીધું છે કે દેશના યુવાનો રાજકારણની અંદર સક્રિય રીતે ભાગ લે, આ દેશને યુવાનોની જરૂર છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી હંમેશ યુવાનોને પ્રાધાન્ય આપતું હોય છે.
આમ કોઈ પણ નાના પ્રશ્ન તમે લઈને જાઓ છો ભાજપ પાસે તો એ સાંભળે છે, એમનું ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવે છે?
100% જ્યારે યુથ રિલેટેડ કોઈ પણ પ્રશ્ન હોય અને અમારો અપ્રોચ કરતા હોય છે અને અમે જ્યારે સરકારમાં એની રજૂઆત કરતા હોય છે એનું પરિણામ મળતા હોય છે. યોગ્ય પ્રશ્ન અને સાચા પ્રશ્નો એને સરકારના અધિકારીઓ, સરકારના મંત્રીશ્રીઓ અને અધિકારીઓ સારી રીતે એને ટેકલ કરીને એ પ્રશ્નોનું નિરાકરણ લઈ આવતા હોય છે.
જેતપુરમાં કેવું વર્ચસ્વ છે?
અત્યારે ગુજરાતની વાત છે અને અત્યારે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષનો પદભાર નો કાર્યક્રમ છે, એટલે આખા ગુજરાતમાંથી કાર્યકર્તા અહીંયા ઉપસ્થિત થઈ રહ્યા છે.
તમે કોઈ યુવા નેતા પાસેથી એવું સાંભળ્યું છે કે એમને ક્યારેય સાંભળવામાં ન આવ્યા હોય? કારણ કે પ્રશ્ન ઘણા બધા છે, એવું કહેવાય શિસ્તબદ્ધ પાર્ટી છે પણ અંદરખાને ક્યાંક ડખો ચાલી રહ્યો છે.
ના, બિલકુલ એવું નથી. યુવા મોરચાના કાર્યકાળમાં પણ ક્યાંય એવું કોઈ એવો બનાવ નથી બન્યો કે જ્યાં કોઈ કાર્યકર્તાનો પ્રશ્ન સાંભળ્યા હોય. હું 24/7 365 ડેઝ કાર્યકર્તા માટે અને યુવાનો માટે અવેલેબલ છું. મારો મોબાઈલ 24 કલાક ચાલુ હોય છે, એટલે એવું અને હું જાતે જ ફોન ઉપાડું છું, એટલે એવું કોઈ ઘટના બી નથી. અને ક્યાંક કોઈ આઉટ ઓફ the platform જઈને સરકારમાં રજૂઆત કરતા હોય છે તો એ અલગ વિષય છે.
OBC ચહેરાને સ્થાન આપવા પાછળનું કારણ શું હોઈ શકે?
ભારતીય જનતા પાર્ટીમાં દરેક સમાજ અને દરેક લોકોને સરખું પ્રતિનિધિત્વ મળતું હોય છે અને ટર્ન બાય ટર્ન જે રીતે ભાજપની અંદર બૂથના અધ્યક્ષ પણ પ્રદેશ અધ્યક્ષ બની શકે છે, જે આપ માન્ય જગદીશભાઈ વિશ્વકર્મામાં આપ જોઈ શકો છો કે બૂથના અધ્યક્ષ હતા, એમાંથી અહીંયા સુધી એમની સફર છે. ત્યારે દરેક સમાજના લોકોને પ્રતિનિધિત્વ મળે એ પ્રકારે રમેશ ભાજપની અંદર રહેલું છે. ભારતીય જનતા પાર્ટીની અંદર સંગઠન પર્વનો જે સંગઠનનો 3 વર્ષનો કાર્યકાળ હોય છે, એમાં બધા લોકોની જવાબદારીનો બદલ થતો હોય છે. કાર્યકર્તાની ભૂમિકા અલગ અલગ બદલાતી હોય છે દર 3 વર્ષે. એ જ એના ભાગરૂપે જ અત્યારે જ્યારે જગદીશભાઈને જવાબદારી મળી છે તો ટર્ન બાય ટર્ન બધા લોકોનો વારો આવતો હોય છે.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.